તો તમે જોઈ શકો છો કે આપણો એકદમ ટેસ્ટી અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવો ગોળવાળો માંડવી પાક બની અને તૈયાર છે. જો તમે આ રીતે ગોળવાળો માંડવી પાક ઉત્તરાયણના તહેવારમાં બનાવશો તો બાળકોને બહુ જ ભાવશે. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગોળવાળા માંડવી પાકની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આપણે બનાવીશું કાઠિયાવાડી ગોળવાળો માંડવી પાક. તો જે પહેલાં ગોળવાળો માંડવી પાક બનાવતા તે જ રીતે આપણે માંડવી પાક બનાવીશું. તો મેં 1 કિલો સિંગદાણાને હલકા એવા શેકી અને તેની ફોતરી આ રીતે કાઢી લીધી છે. તો સિંગદાણાને આપણે વધારે પડતા પણ નહીં શેકવાના. જો વધારે પડતા શેકી લેશો તો સિંગદાણા લાલ થઈ જશે અને માંડવી પાક પણ લાલ થશે. તો આપણે કિલો સિંગદાણા સામે આપણે 350 ગ્રામ ગોળ લીધેલો છે. તો ગોળ આપણે દેશી લીધેલો છે. તો તેની જગ્યાએ તમે કોલ્હાપુરી ગોળનો પણ ઉપયોગ કરી શકો અને ચીકીના ગોળનો પણ તમે ઉપયોગ કરી શકો. તો ગોળને તમે વધારે કે ઓછો પણ કરી શકો. 50 ગ્રામ જેટલું સૂકા નાળિયેરનું ખમણ લીધેલું છે. તો આપણે સિંગદાણાને થોડા થોડા કરી અને પીસી લેશું. રીતે સિંગદાણાને પીસી લેવાના, પીસી તેને આપણે ચાળણીની મદદથી ચાળી લેશું. તો આ રીતે આપણે બધા જ સિંગદાણાને પીસી અને ચાળી લેવાના, ચાળી તેનો આપણે પાવડર તૈયાર કરી લેવાનો. તો તમે જોઈ શકો છો કે આપણે બધા જ સિંગદાણાને પીસી અને આ રીતે આપણે ઝીણો પાવડર તૈયાર કરી લીધો છે. આપણે ગોળવાળો માંડવી પાક બનાવવા માટે 2 ચમચી ઘીનો ઉપયોગ કરેલો છે. તો ઘી આપણું સારું એવું ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે ગોળ ઉમેરી દેશું. જે ડબ્બાનો ગોળ આવે તે લીધેલો છે. તો તેની જગ્યાએ તમે ગાંગડા ગોળનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગોળનો પાક આવે ત્યાં સુધી આપણે આ રીતે હલાવતું રહેવાનું. એ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પાકને મીડિયમ રાખી અને આપણે માંડવી પાક બનાવીશું. તો માંડવી પાક છે તે એકદમ સરસ પોચો અને નરમ બનશે, દાંત વગરના પણ ખાઈ શકે તેવો. આ રીતે બબલ્સ થવા લાગે એટલે ગોળ છે તે ઉપર આવી જાય અને તેમાં આપણે જે સિંગદાણાનો ભૂકો છે તેને ઉમેરી દેવાનો. તો તમે જોઈ શકો છો કે ગોળનો પાક આપણો એકદમ પરફેક્ટ એવો તૈયાર થઈ ગયો છે. તો તેમાં આપણે સિંગદાણાનો ભૂકો ઉમેરી દેશું છો. તો આ રીતે એક ગોળનો કલર ચેન્જ થઈ જશે અને બબલ્સ થવા લાગશે, ગોળ બધો જ ઉપર આવી જશે. એટલે આપણે જે આ સિંગદાણાનો ભૂકો છે તેને ઉમેરી દેવાનો. ઉમેરી અને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો. આપણે આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ટોપરાનું ખમણ ઉમેરી દેવાનું.
ટોપરાનું ખમણ ઉમેરી ગેસને આપણે બંધ કરી દેવાનો. શકો છો કે આપણા ગોળના Mandvi પાકનું મિશ્રણ છે તે એકદમ સારું એવું તૈયાર થઈ ગયું છે અને મિક્સ પણ થઈ ગયું છે. જો તમને આ ગોળવાળા Mandvi પાકની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. જો તમે આ રીતે Mandvi પાક બનાવશો તો એકદમ પોચો અને નરમ, મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવો બનશે. તો ચોક્કસથી એકવાર આ રીતે Mandvi પાક બનાવવાની ટ્રાય કરજો અને જો ઉત્તરાયણમાં આ રીતે Mandvi પાક બનાવશો તો બાળકોને ખાવાની મજા જ પડી જશે અને ચીકી પણ ભૂલી જશે. તો આપણે જે Mandvi પાકનું મિશ્રણ છે તેને આપણે ચોકીમાં ઉમેરી દેશું. તો આ રીતે કોઈ પણ ઘીવાળી પ્લેટ કરી અને તેમાં આ રીતે આપણે પાથરી દેવાનું. એ તાવીથાની મદદથી આ રીતે ચોકીમાં પાથરી દેશું. તો આ રીતે આપણે તાવીથાની મદદથી ચોકીમાં પાથરી અને આપણે 10થી 15 મિનિટ આપણે ઠંડુ કરી લેશું. 10-15 મિનિટ પછી આ રીતે ચાકાની મદદથી તેનું કટિંગ કરી નાના નાના પીસમાં ઢેફલી તૈયાર કરી લેવાની. તો તમે જોઈ શકો છો કે આપણો જો કાઠિયાવાડી ગોળવાળો Mandvi પાક બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ. તો આપણે ગોળના પાક લેવામાં ખાસ ધ્યાન રાખવાનું કે ગોળના આપણે બબલ્સ થવા લાગે અને ગોળનો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે Mandvi નો ભૂકો ઉમેરી દેવાનો. તો આપણે ઢેફલીને તોડી અને જોશું તો તમે જોઈ શકો છો કે આપણો ગોળવાળો Mandvi પાક છે તે એકદમ સરસ પોચો અને નરમ, મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવો અને દાંત વગરના પણ ખાઈ શકે તેવો. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ. જો તમે ગોળવાળો Mandvi પાક આ રીતે બનાવશો તો પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ એવો જ બનશે અને ખાવાની પણ મજા પડી જશે અને બધાને બહુ જ ભાવશે. તો ઉત્તરાયણના તહેવારમાં જો તમે આ રીતે ગોળવાળો Mandvi પાક બનાવશો તો માવા ચીકી પણ ભૂલી જશો અને બાળકોને બહુ જ ભાવશે. તો તમે જોઈ શકો છો કે આપણો Mandvi પાક છે તે એકદમ સારો અને પરફેક્ટ એવો જ બની અને તૈયાર છે. તો આ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે. તો ચોક્કસથી એકવાર આ રીતે ગોળવાળો Mandvi પાક બનાવવાની ટ્રાય કરજો. આ Mandvi પાક છે તે નાના મોટા બધાને બહુ જ ભાવશે. તો તમે જોઈ શકો છો કે આપણો એકદમ ટેસ્ટી અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવો Mandvi પાક બની અને તૈયાર છે. જો તમે આ રીતે ગોળવાળો Mandvi પાક ઉત્તરાયણના તહેવારમાં બનાવશો તો બાળકોને બહુ જ ભાવશે.
અને માવા ચીકી પણ ભૂલી જશે અને ખાવાની પણ મજા જ આવશે. અને દાંત વગરના પણ ખાઈ શકે તેવો, મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવો. તો ચોક્કસથી એકવાર આ રીતે ગોળવાળો માંડવી પાક બનાવવાની ટ્રાય કરજો, નાના મોટા બધાને બહુ જ ભાવશે. અને આપણે આ માંડવી પાક બનાવવાની એકદમ સહેલી અને સરળ રીત છે. તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં બજારની ચીકી કરતાં પણ એકદમ સારો, ટેસ્ટી અને ઓછા સમયમાં બની અને તૈયાર થશે. અને આ માંડવી પાક છે તેને તમે વાર તહેવાર ઉપવાસમાં પણ ખાઈ શકો. તો છે ને એકદમ જોરદાર ટેસ્ટ સાથે આપણો માંડવી પાક બની અને તૈયાર.